શું નામ છે દાદા તમારું?
અસ્કરભાઈ તૈયબભાઈ ડોડિયા, આણંદપુરા.
બરોબર. સિટી કઈ પડે તમારે?
કાંકરેજ તાલુકો, બનાસકાંઠા.
બરોબર. હવે શું તકલીફ હતી દાદા તમને?
મને ગૂંઠણમાં પ- પગની તકલીફ હતી.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી દાદા તમને?
સાત વર્ષની.
અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
હોય સો ટકા.
જો ઉતાળું બોલો.
સો ટકા.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે મારા ભાઈ તમારું?
ઇદ્રીસભાઈ તૈયબભાઈ ડોડિયા, આનંદપુરા.
સરસ. આ શું થાય?
એ મારે ભાઈ લાગે.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
એમને સો ટકા ફેર પડી ગયો. એ મને આજે સાથે લઈને આવેલ છે.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ સાત ત્રીજો મહિનો બે હજાર ચોવીસ ગુરુવારનો તાજો વિડીયો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. તો અંજારથી બે દિવસ હું રાધનપુર આવું છું વિઝિટ કરવા, દર ગુરુવાર, દર શુક્રવાર. અને રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, આ રોડ ઉપર પ્રજાપતિ છાત્રાલય છે. પ્રજાપતિ છાત્રાલયની બાજુમાં આપણી ઓફિસ છે. બારે બોર્ડ મારેલ છે. બોર્ડ ઉપર લખ્યું છે નીતિ એ જ ધર્મ. આપણે બધા નીતિ એ જ ધર્મ રાખશું તો આપણે ખૂબ આગળ વધીશું. તો બોર્ડ ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. તો સવારે ઓફિસ ખુલી જાય છે નવ વાગે, નવથી ચાર વાગ્યા સુધી ખુલ્લી હોય છે. તો જ્યારે પણ ઘરેથી નીકળો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. નમસ્કાર.